સમાચારમાં આગળ વાત કરીએ ડીસાની, તો ડીસાથી જે સમાચાર સામે આવે છે કે ભીલ જાતિના બહાદુર રાણા પૂજાની આજે જન્મજયંતિ છે, ત્યારે ડીસા ખાતે આવેલા હવાઈ પિલર મેદાને એકલવ્ય યુવા સંગઠન દ્વારા ભીલ રાણા પૂંજાની શૌર્યગાથા લોકો સુધી પહોંચાડવા માટે તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મોગલો સામેની લડાઈમાં ભીલ રાણા પૂંજાએ મહારાણા પ્રતાપને સહાયતા કરી. આજે ઇતિહાસમાં ભલે તેમને જોઈએ તેટલું સ્થાન નથી મળ્યું, પરંતુ આ વીરની વીરતાથી પ્રભાવિત થઈ મહારાણા પ્રતાપે રાણાનું બિરુદ આપ્યું હતું. ત્યારે આજે તેમની જન્મજયંતિ નિમિત્તે એકલવ્ય યુવા સંગઠન દ્વારા તેમની જન્મજયંતિની ગરીબ બાળકોને બિસ્કિટનું વિતરણ કરીને ઉજવણી કરવામાં આવી.
રાણા પૂંજા ભીલ એ મહારાણા પ્રતાપ જેમની શરણમાં આવેલા અને પૂંજા ભીલ એમને 10,000 સૈનિકો લઈને એમને જ્યારે ખરા સંઘર્ષના સમયે એમને મદદ કરેલી, એ ભીલ પૂંજા ભીલની આજ જન્મ જયંતિ છે. ડીસામાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અહીંયા અમે ઉપસ્થિત બધા રહેલા છે. સોશિયલ ડિસ્ટન્સ તરફથી અમને સામાન્ય કાર્યક્રમ આજ ડીસામાં રાખેલો છે અમે.